એક જ વાંસળીમાંથી આટલા બધા અલગ અલગ અવાજો કેવી રીતે નીકળે છે? આપણે સૌ એક સરખી રીતે વાત કરીએ છીએ, પરંતુ બધાનો અવાજ અલગ અલગ કેમ?
याशिवाय त्या काळातली भांडी.
માત્ર આપણે જ નહીં, દરેક પ્રાણીઓનો અવાજ પણ અલગ અલગ હોય છે.
आणि जर चुकीचं कुदलं तर टाळ्या वाजायच्या, बरोबर?
મોટેરાઓનો અવાજ બાળકોના અવાજથી જાડો કેમ?
उडी बरोबर घ्यायची आहे त्याच्यातून.
આ બધા પ્રશ્નોના જવાબ આપણે આજે મેળવીશું.
खच बोलला तर ख लगेच घ्यायची.
આજે વાત કરીશું ધ્વનિની આવૃત્તિ અને પીચ એટલે કે તીણાપણાની. Sound frequency and pitch. રમીએ એક રમત, સીટી એક, અવાજો અનેક. સ્ટ્રોની સીટી સાથે સ્ટ્રોની એક બાજુએથી પહોળી કરી અને વી આકારની ચાંચ કાપી. આવી રીતે સીટી બનાવવાની છે અને ફૂંક મારીને વગાડવાની છે. તો ચાલો વગાડીએ સીટી કાતરની સંગાત.
સ્ટ્રોને કાપી તો અવાજ બદલાઈ રહ્યો હતો.
સ્ટ્રોની લંબાઈ બદલી તો અવાજ પણ બદલાયો. આવું જ વાંસળીમાં પણ થાય છે. અલગ અલગ છિદ્રને બંધ કરવાથી કે ખોલવાથી અલગ અલગ અવાજો આવે છે, બિલકુલ સ્ટ્રોની સીટીની જેમ જ. સ્ટ્રોની લંબાઈ અને તેના અવાજોનો સંબંધ. લાંબી સ્ટ્રો તો ઘાટો અવાજ, નાની સ્ટ્રો તો પાતળો અવાજ. અલગ અલગ અવાજ. ધ્વનિના આ ગુણને તીણાપણું કહેવામાં આવે છે, જેને અંગ્રેજીમાં પીચ કહેવાય છે. તેનો અર્થ શું થાય તે જાણવા માટે પહેલા સમજીએ ધ્વનિની આવૃત્તિને. રમત છે સ્ટીલ રૂલર એટલે કે ફૂટપટ્ટીની સાથે. એ વાતને યાદ કરી લો કે ધ્વનિ કંપન છે. સ્ટીલ રૂલરના કંપનથી ધ્વનિ ઉત્પન્ન થઈ રહી છે અને લંબાઈ બદલાતા ધ્વનિ પણ બદલાઈ રહી છે. ધ્યાનથી જોશો તો દેખાશે કે કંપનની બદલાતી ગતિની સાથે સાથે ધ્વનિ પણ બદલાઈ રહી છે.
કંપનની ગતિને આવૃત્તિ કહેવાય છે, અંગ્રેજીમાં ફ્રીક્વન્સી, અને તે હોય છે એક સેકન્ડમાં થનાર કંપનોની સંખ્યા, વાઇબ્રેશન્સ પર સેકન્ડ. એક કંપન અર્થાત વસ્તુનું પોતાની નિયત સ્થિતિએથી ઉપર નીચે થઈને ફરીથી નિયત સ્થિતિમાં આવી જવું. આ નિયત સ્થિતિ તે આવી દોરી નીચે અને ફરી ઉપર અને ફરીથી નિયત સ્થિતિમાં. આ થયું એક કંપન, એક સેકન્ડમાં પૂર્ણ. તેથી તેની આવૃત્તિ છે એક કંપન પ્રતિ સેકન્ડ. અહીં એક સેકન્ડમાં ચાર કંપન છે, તો આવૃત્તિ છે ચાર કંપન પ્રતિ સેકન્ડ. આવૃત્તિ બદલાય તો ધ્વનિ બદલાય. આવૃત્તિ જેટલી વધારે એટલી પાતળી ધ્વનિ, ઊંચી પીચ. આવૃત્તિ જેટલી ઓછી એટલી ઘાટી ધ્વનિ, નીચી પીચ. સ્ટ્રોમાં પણ આ જ તો થયું. લાંબી સ્ટ્રોમાં ઓછી આવૃત્તિ, ઘાટો અવાજ, નીચી પીચ. નાની સ્ટ્રોમાં વધારે આવૃત્તિ, પાતળો અવાજ, ઊંચી પીચ. પીચને સ્લિંકીની સાથે સમજી શકીએ છીએ. જલ્દી જલ્દી ધક્કો મારો તો આવૃત્તિ વધારે, અર્થાત પાતળો અવાજ, ઊંચી પીચને ધ્વનિ. અને ધીરે ધીરે ધક્કો મારો તો ઓછી આવૃત્તિ, ઘાટી ધ્વનિ, નીચી પીચની ધ્વનિ. જ્યાં પણ ધ્વનિ છે ત્યાં કંપન. કંપનની ગતિ પર નિર્ભર પીચ. પીચનો એકમ પણ છે અને તે છે હર્ટ્ઝ. દરેક વ્યક્તિની ધ્વનિ અલગ અલગ. નાના બાળકનું રડવું અલગ, મોટા હોય તો અવાજ બદલાઈને અલગ, ઉંમર વધે તો સ્ત્રી અને પુરુષોનો અવાજ પણ અલગ અલગ. આપણો અવાજ ઉંમર અને લિંગ પર નિર્ભર.
होतोय. याशिवाय त्या काळातली भांडी, कच्च्या विटा.
દરેક વખતે કારણ એ જ, અલગ અલગ આવૃત્તિ, અલગ અલગ પીચ.
याशिवाय त्या काळातली भांडी, कच्च्या विटा,
સમજી ગયા ને? જેમ કે નાના બાળકોનો રડવાનો અવાજ પાંચસો હર્ટ્ઝ અર્થાત પાંચસો કંપન પ્રતિ સેકન્ડ એટલે કે ઉચ્ચ પીચ, અને મોટા પુરુષોનો અવાજ પંચ્યાસીથી એકસો પંચાવન કંપન પ્રતિ સેકન્ડ અર્થાત નીચી પીચ.
त्यावेळची झालेली सत्रे असतील यांचाही समावेश या लिखित साधनामध्ये होतोय. याशिवाय त्या काळातली भांडी, कच्च्या विटा.
આ સમજ સાથે ધ્વનિની આવૃત્તિ અને પીચને જોઈએ ફરી એક વખત. ધ્વનિનું તીણાપણું તેના કંપનની આવૃત્તિ પર નિર્ભર કરે છે. આવૃત્તિ અર્થાત એક સેકન્ડમાં થનાર કંપનની સંખ્યા અને એકમ છે હર્ટ્ઝ. જેટલી વધારે આવૃત્તિ એટલો તીણો અવાજ, વધારે પીચ. જેટલી ઓછી આવૃત્તિ એટલો મોટો અવાજ, ઓછી પીચ.
کُن رنہِ اللہ تعالیٰ۔ یِتھ کٔنۍ چھُ وۄمید اِنشاء اللہ گرٕ نیرِ برونٛٹھ کُن۔ تہٕ یِہُس کوٚر سہلابن، بارش پیٚیہِ زیادٕ۔
અને હવે તમે વિચારો, આ ડબ્બા સાથે લગાવ્યા છે મોટા પાતળા રબર બેન્ડ, તો તેને વગાડતા અલગ અલગ અવાજ કેમ આવે છે? આ રમકડું તમે પણ બનાવો, વગાડો અને જવાબ શોધો. જો જલ્દી જલ્દી થાય કંપન તો જલ્દી જલ્દી હલે હવા. આવૃત્તિ વધારે ને પીચ હોય ઊંચી ત્યારે ધ્વનિ બને તીખી પાતળી. એક સેકન્ડમાં કંપન હોય જો ઓછા તો ધ્વનિ હોય મોટી, પીચ પણ હોય ઓછી. આવૃત્તિ ને પીચનો આજ છે સંબંધ, આ વિજ્ઞાન હવે આપણને આવડે છે.